નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 9 મે 2025ને શુક્રવાર. મિત્રો, આજે આપણે જાણી લઈએ જીરાના બજાર ભાવ કેવા છે અને ગઈકાલના ભાવ જણાવી દઉં તો ગઈકાલે 3500 રૂપિયાથી લઈને 4140 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવના દરરોજના વિડીયો આપણા સુધી મળતા રહે.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 900. 25, 30, 35, 40, 45, 50, 75, 75, પારસ 975, 975 રૂપિયા. 80, 85, 90, 95, 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા તમારા.
મિત્રો, એક ટેમ્પો હતો, ટેમ્પાનો ભાવ 4000 રૂપિયા આવ્યો છે. 4000 રૂપિયા થયા છે વકલનો ભાવ.
35 5 25 વિશ્વાસ.
જૂનું જીરું 3525 રૂપિયા, 3525 રૂપિયા.
તમારે નહીં આવે ને
આનું હાલે ભાઈ, જવા દો.
25, 30, 35, 40, 45, 50, ભાઈ 4050 દાદા.
4100.
4100, ભાઈ 4100 રૂપિયા, 4100 રૂપિયા રમાના.
4100 રૂપિયા પૂરા થયા છે, 4100 રૂપિયા.
ભાઈ 8 25, 30, 35, 40, 740, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, ભાઈ 840 રૂપિયા.
3840 રૂપિયા વકલ વેચાણો, 3840 રૂપિયામાં.
800 રમા 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 900. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4000. 25, 30, 35, ભાઈ 4035, 40, 45, 50, 55, 60, 55, ભાઈ 4055 રૂપિયા.
જો વકલ વેચાણું છે 4055 રૂપિયામાં, 4055 રૂપિયા.
40, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 980, 85, 90, 95, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, ભાઈ 4040 રૂપિયા, 40. વિશ્વાસ કરો.
4040 રૂપિયા મિત્રો, વકલ વેચાણો 4040 રૂપિયા.
રૂપિયા 35, 25, 50, 75, 36, 25, 50, 75, 35, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 800, 25, 30, 35, 40, પિસ્તાલીસ પચાસ 75 80 85 900 25 30 35 40 45 50 75 80 85 90 95 4000. 5 5 10 15 20 25 30 35 40 45 40 ભાઈ 4000 ને 40. જોઈ લો, જોઈ લો. 50 55 60 65, ભાઈ 4000 ને 65 રૂપિયા 65.
4065 રૂપિયા મિત્રો, વકલ વેચાણો 4065 રૂપિયા. મિત્રો, આજે અત્યારમાં થોડુંક ઠંડુ બજાર જોવા મળી રહ્યું છે. ફાઇનલી બજાર ભાવ 4100 સુધીના બોલ્યા છે ને આ હતા આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું નવા ભાવના અપડેટ સાથે. ધન્યવાદ.